હેલો વિદ્યાર્થી, તમારું સ્વાગત છે મેથેમેટિક્સ is મેજિકના આજના આ વૈદિક મેથ્સના લેક્ચરમાં. આપણે કે કોઈ પણ પોઈન્ટવાળી સંખ્યા આપી હોય તો તેને સરળતાથી કઈ રીતે 100માંથી, 10માંથી, 1000માંથી કે 10,000માંથી બાદ કરી શકાય તે આપણે સમજીશું. આપણે કોઈ દુકાને કોઈ પણ વસ્તુ લેવા ગયા હોય તો ત્યાં અમુક વાર આપણે શું હોય છે, પોઈન્ટમાં પણ મળતું હોય છે. જેમ કે આપણે કોઈ મોટા મોલમાં જઈએ તો ત્યાં અમુક ટેક્સના હિસાબે પોઈન્ટમાં પણ આપણે બાદબાકી કરવી પડતી હોય છે. તો તેને કઈ રીતે સરળતાથી કરી શકાય એ આજે આપણે સમજવાના છીએ. તો આજના લેક્ચરની શરૂઆત કરીએ. તો જેમાં પહેલો એક્ઝામ્પલ લીધો છે એ છે 1000 માઇનસ 675.43. તો આને આપણે જે નોર્મલી બાદબાકી કરતા હોય છે તેવી રીતના નથી કરવાની. આને આપણે એક અલગ મેથડથી કરીશું જે ખૂબ જ સરળ છે અને આપને સમજાઈ જશે. તો આવો શરૂઆત કરીએ પહેલા એક્ઝામ્પલની. તો પહેલો એક્ઝામ્પલ છે 1000. તો પહેલાં આપણે 1000 લખી દઈશું. ત્યારબાદ શું કરવાનું? ત્યારબાદ પોઈન્ટવાળી રકમ જોવાની. પોઈન્ટવાળો અંક છે એમાં કેટલા છે? જમણી બાજુ અંક અને ડાબી બાજુ અંક જોઈ લેવાના. જમણી બાજુ 1 અને 2 અંક છે, તો 1000 પછી પોઈન્ટ કરવાનો અને અહીંયા 1 અને 2 0 લખવાના. ઠીક છે. હવે શું કરવાનું? હવે 675.43ને લેવાના. એમાં જમણી બાજુના અંક જમણી બાજુ, તો અહીંયા જુઓ પોઈન્ટ પછી જમણી બાજુ આ અંક છે, તો અહીંયા પોઈન્ટની નીચે પોઈન્ટ કરવાનો અને જમણી બાજુ જે અંક હોય એ જમણી બાજુ લખી દેવાના. તો જમણી બાજુ 43 હતા તો આપણે 43 લખી દીધા. હવે ડાબી બાજુ જવાનું. ડાબી બાજુ કેટલા છે? 675, તો એને 675 લખી દેવાના. હવે શું કરવાની છે? બાદબાકી. તો બાદબાકીની નિશાની લખી દેવાની. ત્યારબાદ બાદબાકી કરવાની છે. હવે જો આપણે જે નોર્મલી બાદબાકી કરતા હોઈએ છીએ તેવી રીતના કરશું તો પણ આન્સર સેમ આવશે, પણ અહીંયા વૈદિક મેથ્સમાં આપણે ખૂબ જ અમુક સેકન્ડોમાં જવાબ આવે તેવી રીતના બાદબાકી કરતા શીખીએ છીએ. ઠીક છે. તો શું કરવાનું? આ વિડીયોમાં ફક્ત આપણે 100, 10, 1000 કે 10,000 કે લાખ એવા જો રકમ હોય એમાંથી જો કોઈ પણ સંખ્યા બાદ કરવાની હોય તેનો અભ્યાસ કરી રહ્યા છીએ. તો અહીંયા 2 3 હોય એને આપણે બાદમાં સમજીશું બીજા લેક્ચરમાં, કે જો અહીંયા 2 આપેલા હોય, 3 આપેલા હોય, 4, તો એને કઈ રીતે બાદ કરવા. અહીંયા પહેલાં આપણે એકનું સમજી લઈએ. ઠીક છે. એને જેવું જ એની સરખામણીમાં જ 2 3 4 આપેલા હોય તો થઈ શકે. તો સમજો, અહીંયા 1 આપેલો હોય તો એને આપણે 0 સમજીશું, એટલે 1 અહીંયા કટ કરી અને આપણે 0 લખીશું. ત્યારબાદ બધા જ 0 હશે, પાછળના બધા જ અંક કેવા છે? 0. તે બધા જ અંકમાંથી જે અહીંયા અંક હોય એકમનો અંક, એને શું સમજીશું આપણે? ખાલી ને ખાલી 10. આ અંકને 10 સમજવાનું છે અને આની વચ્ચેના બધા જ અંક છે એને કેટલા સમજવાના છે? 9. તો આ બધા જ અંકને શું સમજીશું આપણે? 9. ઠીક છે. હવે 0 ભૂલી જવાનું છે. આ જે વચ્ચેના 0 હતા એ 0 નથી સમજવાના. હવે 9 આવી ગયું એટલે અહીંયા બધા સમજીશું આપણે 9, અને જે છેલ્લો અંક છે એને આપણે સમજીશું 10. ઠીક છે. કારણ કે આપણે જે નોર્મલી કરતા હોઈએ છીએ બાદબાકી એમાં પણ આવું જ કંઈક કરતા હોઈએ છીએ. તો શું કરવાનું હવે?
હવે જે આપણે કરતા હોય છે 10 બાદ બાકી 3, તો એ જ કરવાનું છે. 10 બાદ 3, તો કે 10ની બાદ બાકી 3 સાથે કરો તો કેટલો જવાબ આવે? 7. 9માંથી 4 બાદ થાય તો કેટલો જવાબ આવે? 5. પોઈન્ટની નીચે પોઈન્ટ કરી દેવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ. 9માંથી 5 બાદ થાય તો કેટલો જવાબ આવે? 4. 9માંથી 7 બાદ થાય તો 2. 9માંથી 6 બાદ થાય તો 3. અને અહીંયા આગળ 0 ન લખો તો પણ ચાલશે. ઠીક છે, I hope કે તમને આ સમજાણો છે એક્ઝામ્પલ. બીજું એક્ઝામ્પલ લઈએ જેથી વધારે તમને સમજાય. 10,000 માઇનસ 72.725, 10,000 માઇનસ 72.725. હવે આની બાદબાકી કરવાની છે. ઠીક છે, તો પહેલાં શું કરશું આપણે? પ્રથમ તો પહેલાં 10,000 લખી દઈશું. 10,000 લખી દીધા. ત્યારબાદ બીજી રકમની અંદર, બીજી સંખ્યાની અંદર પોઈન્ટ પછીના 1, 2 અને 3 અંક છે, તો અહીંયા 10,000 પછી 1, 2 અને 3 0 મૂકીશું. હવે કરશું એની બાદબાકી કોની સાથે? તો હવે શું આપણે સરખાવશું? પોઈન્ટ પછીના જમણી બાજુ જેટલા હોય એટલા જમણી બાજુ, તો જમણી બાજુ 3 અંક છે, 6, 2 અને 5, તો તેને લખી દઈશું. ડાબી બાજુ જઈશું, ડાબી બાજુ 2 અંક છે, 72, તો 72 લખી દઈશું. હવે કરશું આની બાદબાકી. તો સમજો, જેમ આપણે પ્રથમ એક્ઝામ્પલમાં કર્યું હતું તેમ જ સેકન્ડ એક્ઝામ્પલ એટલે કે બીજા એક્ઝામ્પલમાં કરીશું. 1 છે એને 0 સમજીશું એટલે આ 0 આવી જશે. ત્યારબાદ બાકીના બધા જ 9, છેલ્લા જે એકમનો 9 છે એને છોડીને, એકમનો જે 0 છે એને છોડીને બાકીના બધા જ 0ને આપણે શું સમજીશું? 9. તો આ બધા જ 9 છે. અને ત્યારબાદ જે પ્રથમ છે એને આપણે 10 સમજીશું. તો હવે આનું બાદબાકી કરીશું. 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો 8, 9માંથી 6 જાય તો 3, 9માંથી 2 જાય તો 7, 9માંથી 7 બાદ થાય તો 2. અહીંયા જો 9 9 છે, નીચે કંઈ અંક નથી, તો એ 9ના 9 આપણે તે જ રીતે મૂકી દઈશું. આગળ 0 છે પણ એ લખવાની જરૂર નથી. અને પોઈન્ટની નીચે પોઈન્ટ કરવાનું ભૂલવાનું નહીં, એટલે અહીંયા પોઈન્ટની નીચે પોઈન્ટ આવી જશે. 1, 2, 3 અંક પછી છે તો 1, 2 અને 3 અંક પછી પોઈન્ટ. I hope કે તમને આ સમજાણું છે. તો હજી એક એક્ઝામ્પલ લઈએ. ત્રીજું ઉદાહરણ છે 100 માઇનસ 2.43. આની આપણે બાદબાકી કરવાની છે. તો પહેલાં શું કરીશું આપણે? પ્રથમ 100 લખી દઈશું. પછી અહીંયા જોઈશું બીજી સંખ્યાની અંદર પોઈન્ટ પછીના 2 અંક છે, તો પોઈન્ટ પછીના આપણે 2 0 મૂકીશું. ત્યારબાદ માઇનસ, જમણી બાજુના અંક જમણી બાજુ, પોઈન્ટની નીચે પોઈન્ટ. જમણી બાજુ શું છે? 43, તો અહીંયા 43 લખીશું. ડાબી બાજુ શું છે? 2, તો અહીંયા ખાલી 2 લખીશું. હવે આની બાદબાકી કરીશું. આને 0 સમજી લઈશું. અત્યારે નથી લખતો, બે એક્ઝામ્પલમાં લખો. હવે આપણે ડાયરેક્ટ કરીશું. શું કરવાનું? એકને 0 સમજી લેવાનું, એટલે એ તો 0 થઈ ગયો. આ છેલ્લા અંકને 10 સમજવાનું, તો 10માંથી 3 જાય તો 7. બાકીના વચ્ચેના અંકને 9 સમજવાનું છે, તો 9માંથી 4 જાય તો 5. પોઈન્ટની નીચે પોઈન્ટ લખી દેવાનું. અહીંયા 9 છે, 0ને હવે શું સમજવાનું છે? 9. આ ખાલી એક પ્રથમ જે અંક છે એકમનો અંક, એને જ 10 સમજવાનું છે, બાકી બધા જ વચ્ચેના 0ને 9 સમજવાનું છે. તો 9માંથી 2 બાદ થાય તો 7. અહીંયા 9 હશે, 9માંની નીચે કાંઈ અંક નથી, તો અહીંયા 9ના 9 લખી દઈશું. એકને તો આપણે 0 બનાવી દીધો, તો એ લખવાની જરૂર નથી. તો આ આપણો જવાબ આવી ગયો, જેને આપણે ખૂબ જ સરળતાથી વૈદિક મેથ્સનો યુઝ કરીને, વૈદિક ગણિતનો યુઝ કરીને ખૂબ જ સરળતાથી ઉકેલી શકીએ છીએ.